પોરબંદર એસટી ડેપોના નવા બિલ્ડિંગના લોકાર્પણને 8 વર્ષ વીતી ગયા હોવા છતાં અહીં ફાયર સેફટીની કોઈ વ્યવસ્થા ન હોવાથી આગ લાગે તો જાનમાલનું મોટું નુકસાન થવાની ભીતિ છે. આથી વહેલી તકે ફાયર સેફટીની વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. પોરબંદર એસટી ડેપોના 3 કરોડના ખર્ચે નવનિર્માણ બાદ 2 ઓક્ટોબર 2016ના દિવસે તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આધુનિક સુવિધા સાથે આ બસ સ્ટેન્ડને સજ્જ કરવામાં આવ્યું હતું. પરંતુ આ આધુનિક ઇમારતમાં ફાયર સેફટીની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાઈ ન હતી. તાજેતરમાં રાજકોટ ખાતે ગેમ ઝોનમાં લાગેલી આગને પગલે તંત્ર દ્વારા ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારતા હોય તેમ ઠેર ઠેર ફાયર સેફટી અંગે ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે અને જ્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય ત્યાં ફાયર સેફટી ન હોય તો સીલ પણ મારવામાં આવે છે. ત્યારે હજુ સુધી ડેપો ખાતે ફાયર સેફટી માટે એક બાટલો પણ મૂકવામાં આવ્યો નથી. એસટી ડેપો ખાતે શહેર ઉપરાંત ગ્રામ્ય પંથકમાંથી હજારોની સંખ્યામાં મુસાફરોની અવરજવર રહેતી હોવાથી આગ લાગે તો મોટું નુકસાન અને જાનહાનિ થવાની પણ ભીતિ રહે છે. ઉપરાંત અહીં દરરોજ મોટી સંખ્યામાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓ પણ આવતા હોય છે તથા એસટીના કર્મચારીઓ, વહીવટી સ્ટાફ, કેન્ટીન અને સ્ટોલ ધારકો પણ હોય છે. આથી આગની ઘટના બને તો મોટું નુકસાન થઈ શકે છે. આથી ડેપો ખાતે વહેલી તકે ફાયર સેફટીની જરૂરી વ્યવસ્થા કરી આપવી જરૂરી બની છે. એસટી વિભાગ દ્વારા એસટી બસમાં આગની ઘટના બને તો તાત્કાલિક કાબુ મેળવવા દરેક બસમાં પણ ફાયર સેફટીના બાટલા મૂકવામાં આવ્યા હોવાના દાવા કરવામાં આવ્યા હતા. પરંતુ આ દાવા પણ ખોટા હોય તેમ અનેક બસોમાં ફાયર સેફટીના બાટલા મૂકવામાં આવ્યા નથી અને બાટલા રાખવાની જગ્યા ખાલીખમ જોવા મળે છે. અંગે રિયાલિટી ચેક કરવામાં આવતા ડેપો ખાતે રહેલ GJ 18 Z 8036 નંબરની પોરબંદર લાલપુર જામનગર રૂટની એસટી બસમાં ફાયર સેફટીનો બાટલો જોવા મળ્યો ન હતો. આવી જ સ્થિતિ મોટાભાગની લોકલ રૂટ પર ચાલતી બસોની હોવાનું જાણવા મળે છે. ત્યારે બસમાં આગ લાગે તો પણ જાનહાનિ થઈ શકે છે. આથી તમામ બસોમાં પણ ફાયર સેફટીના બાટલા મૂકવા જરૂરી બન્યા છે. એસટી ડેપોના મુખ્ય બિલ્ડિંગની પાછળ ડેપોના સંકુલમાં જ એસટી બસો માટે ડીઝલ પંપ છે, જ્યાંથી દરરોજ હજારો લીટર ડીઝલ એસટી બસોમાં ભરવામાં આવે છે. આથી આગ લાગે અને જો સમયસર કાબૂમાં ન આવે તો આ ડીઝલ પંપ સુધી પ્રસરી શકે છે. ત્યાં સુધી આગ લાગે તો મોટી ખુવારીની પણ ભીતિ રહે છે. ઉપરાંત એસટી ડેપોની ઇમારતમાં જ બહારના ભાગે પાર્કિંગ પાસે વિશાળ પાર્સલ રૂમ આવેલો છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં પાર્સલ લાવવામાં અને મોકલવામાં આવતા હોય છે. અહીં આગ લાગે તો લોકોના કિંમતી પાર્સલ સળગીને ખાખ થાય તેવી શક્યતા રહે છે અને જો આવું થાય તો લાખોનું નુકસાન પણ થઈ શકે છે. આથી વહેલી તકે ફાયર સેફટીની સુવિધા આપવી જરૂરી બની છે. નિપુલ પોપટ, Porbandar Times.